શંકરદાન બાપુ એક કવિતમાં કીધું છે, ચારણો બેઠા છે એટલે માગણી કરી છે કે હે માં, હે જોગ માયા, હું તારી પાસે માગણી ચારણ તરીકે કરું તો આટલી કરું, ચારણ તન પ્રતિ જન્મ, મારા જેટલા અવતાર થાય ચારણમાં જ જન્મું, ચારણ તન પ્રતિ જન્મ અજાચક વ્રત, હું કોઈ દી કોઈની પાસે માગું નહીં માં સિવાય, પ્રકૃતિ પાસે ચારણ માગે. અરે વરસાદ વરહાના દાખલા છે, પ્રસંગ આખો નથી કહેતો, પણ એક ચારણ પોતાના બનેવીને ત્યાં ગયો તો નબળું વરસ, પોતાની ભેહું મરી ગઈ, ઘરમાં કાંઈ હતું નહીં, અને ગયો પોતાના બનેવીને ત્યાં, અને બનેવી પાસે પાછલે દરવાજેથી વયો ગયો, તારો ભાઈ આવે છે, એને ઘર ઘરવાળીને કહી દીધું તારો ભાઈ આવે છે, એની ભેહું મરી ગઈ છે, નકામું કંઈક લેવા આવશે, આપણે સારું છે થોડું કોઈને દઈ દેવાનું છે, લાંબા હાથ હોય વાડીમાં થોડા નખાય, એને કહી દેજે હું ઘેરે નથી. અને ચારણને વહેમું લાગ્યું, ચારણ પાછો વયો ગયો અને પાછો વળતા વળ્યો તઈ જોગમાયાને ચારણે પ્રાર્થના કરી કે હે માં, હું કોઈ દી માગવા ન જાઉં, હું મારા બનેવી પાસે કોઈ દી માગવા મારા હાળા પાસે ન જાઉં, પણ મને ચારણે ભૂલ ખવડાવી કે ઉસીના હોય તો ભલે ની પછી સારું વરસ થાય તો આપણે ક્યાં ભીખ માગવા જઈએ છીએ, હગાવાલાની એક ફરજ હોય છે કે હું દેવાની, અને એમાં મારે જો મારો બનેવી ભાઈ મારો હાળો જો મારું મોઢું ન જોતો હોય, પસવાડે વયો જતો હોય વાહેલે દરવાજેથી, તો હવે જોગ માયા નવ લાખ લોબડિયાળીઓ આ ચારણ ઘરે પાછો જીવતો ન જાય, અને ચારણને કઈ કટાર મારીને મરવું નથી, મારા ખોળિયામાંથી પ્રાણ હું છોડી દઉં શ્વાસ બંધ રાખીને. હે જોગ માયા, અને કર્યો આર્તનાદ. આવડ ખોડલ ગાવી ગાવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા દાઢાળી અંબાઈ કર્નલ ગાવી ગાવી બહુસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ સગત સોરાજીની ચારણા ઉપરે દેવી આવો ગવી સેવક કાજ સુધારણા આવો આશાપુરા વળી આવો વેરાજી મટે ગટેસી માત સોરઠી શેણલ બાઈ સિકોતર સતરાઈ વડી વિહોત વડેચી વેગે ગાવી વાંકાઈ દેવ ગાવો ડુંગરેચી આવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરા હાંભળો ગરજ નવલખ સગત આવો દેવી ઉપર રમજમતી રવરાય આય ઉપર તું આવે કામઈ બૂટ બલ્લાળ બાઈ ફુગડી બોલાવે માનલ જેતલમાં ચાપલને ચાળકને ચી વરુડી અને હવદેવ રાણબાઈ અને રવેચી નાગલ ગાવ હર જોગની જાન બાઈ જુગ જાહરા આવજો નવ લાખે ગઠે વેદુ કેરી વાહરા ગેલી માં ગાત્રાળ આવજે વરણ ઉજાળી હું ઘીરે માંગાય જાગરે જાગ જોરાળી હડક મોય કર હાક ઢાક સુબાદલ ધારે આવે ઓળગ કાજ પોહવે મોટા કઈ પારે એવું ચોર તારું અકળ કહો માતીએ ક્યાં ગયું જાગતી જોગણું સો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું બાયું થઈ બુઠિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી વે ગઈ સો કઈ વિદેશ કે હો ગઈ પંથ હેરાણી. અરે સેવક કરતે હાથ આવતી આધે હકને તો આજ નહીં કા આજ સાય કરવા સેવકને હાવલું કાં સુણતી નથી, બાયું કાં બેરી થયું, અરે સમરથ મહાસો શક્તિયું તો રોકાય શા માટે રહ્યું, સોરું તમારા છીએ માવતર તમે અમારા ધીંગા સોતવ ધણી તમા સેવક તમારા, જો ચંડી જોગનું સુણો નહીં રાવું શ્રવણે તો પૂર્વ દશ અજી પૂર્વ.
દસ્તજી અરક ઉગે આથમણે મેરાણ માજ મેલી દીએ અને ધ્યાન નો શંકર ધરે. હે જોગમાયા, હે ભગવતી, હવે તમે આવજો. એ આટલી જ્યાં કર્યું ને તા તો આભા મંડળમાંથી ઠામ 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 ફોરા પડવા માંડ્યા અને ઘડીક વાર થતા તો ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંભારે ચોકે દસ બોત રાતી માથે ઉતર્યા દરાર તા તો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી. વરસાદ છે ને ગાંડો તૂર થઈને નદીઓમાં ત્રણ કલાકમાં પૂર આવી ગયા હતા ભલા માણસ ચારણ.